Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વખતની લોકસભાની ચૂંટણી ભાજપ માટે કારમાં સમાન બની રહી છે. મોટી જીતના દાવા વચ્ચે ભાજપને એક અઠવાડિયામાં બીજા દુઃખદ સમાચાર મળ્યા છે. મોરાદાબાદથી ભાજપના ઉમેદવાર સર્વસ્વ સિંહના મોત બાદ હવે ભાજપના હાથરસથી સાંસદ રાજવીર દિલેરનું હાર્ટ એટેકથી મોત થયું હતું. ભાજપે આ વખતની ચૂંટણીમાં રાજવીર દિલેરને ટિકિટ આપી નથી, પરંતુ તેમને બદલે અનુપમ વાલ્મીકીને ઉમેદવાર બનાવ્યા છે. ચૂંટણી પ્રચારમાંથી પાછા આવતી વખતે રાજવીર દિલેરને છાતીમાં દુખાવો ઉપડતા અલીગઢની વરુણ રામ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું અવસાન થયું હતું. બે હજાર ચોવીસની ચૂંટણીમાં ઉમેદવારો અને સાંસદોના મોત થયા હતા. સૌથી પહેલાં મધ્યપ્રદેશના બસપાના લોકસભા ઉમેદવારની ગોળી મારીને હત્યા કરી દેવાઈ હતી. ત્યારબાદ વીસ એપ્રિલે મુરાદાબાદના સાંસદ અને ભાજપ ઉમેદવાર સર્વસ્વ સિંહનું હાર્ટ એટેકથી અવસાન થયું હતું, જે પછી આજે હાથરસના સાંસદ રાજવીર દિલેરનું હાર્ટ એટેકથી અવસાન થયું હતું. વીસ એપ્રિલે પણ મોરાદાબાદના ભાજપ ઉમેદવાર સર્વસ્વ સિંહનું હાર્ટ એટેકને કારણે અવસાન થયું હતું. હવે આ બેઠક પરથી ફરીથી ચૂંટણી જાહેર થશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.